આજે આપણે બનાવીશું આખું વર્ષ સાચવી શકાય એવું મેથિયું અથાણું, પણ એ આપણે કંઈક જુદી રીતે બનાવીશું. ઘણી જગ્યાએ એને દાબડા કેરી કહેવાય છે અને અમે એને keri na ghughra કહીએ છીએ, પણ આ અથાણું નોર્મલ અથાણા કરતાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને મારી આ રીત બીજા બધા કરતાં એકદમ અલગ છે. ચાલો તો ઝટપટથી અથાણું બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારી આવનારી બધી રેસિપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો અહીં મેં બે કિલો દેશી કેરીને સરસ રીતે ધોઈ અને લૂછી લીધી છે. દેશી કેરી સ્વાદે વધારે ખાટી હોય છે, જેના કારણે આ અથાણું ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. હવે કેરી કયા પ્રકારની લેવાની? તો કેરી વધારે પડતી મોટી પણ નહીં અને વધારે પડતી નાની પણ નહીં, એવી મીડિયમ સાઇઝની લેવાની, જેથી એને કટ કરવામાં આપણને સરળતા રહે. જો એમાં વધારે મોટા ગોટલા થઈ ગયા હશે તો પછી આપણે એને સુડાથી કાપવી પડે છે. તો આપણે કેરીને રવૈયાની જેમ ભરવાના છીએ, તો એના માટે આપણે એના ચાર અથવા તો મોટી કેરી હોય તો આઠ ભાગ કરીશું. મારી આ કેરી પ્રમાણમાં વધારે મોટી છે, તો જો અંદર મોટા ગોટલા થઈ ગયા હોય તો આ રીતે મોટા છરાની મદદથી ઉપર દસ્તા વડે ઠોકીને ભાગ કરવાના. આપણે કેરીને રવૈયાની જેમ ભરીશું તો આ પ્રકારે કાપી લેવાની. જો તમારી કેરી થોડી કુમળી હશે તો તમને આટલી તકલીફ નહીં પડે. તો આ રીતે બધી બે કિલો કેરીને મેં કાપીને તૈયાર કરી દીધી છે. હવે મારી આ રીત બીજા કરતાં અલગ કઈ રીતે છે એ હું તમને બતાવું. બધા આ કેરીને આ રીતે કાપ્યા પછી એક દિવસ માટે આથી દેતા હોય છે, પણ હું આ કેરીને ડાયરેક્ટ આથ્યા વગર બનાવીશ, જેથી દેશી કેરીની જે ખટાશ છે એ અથાણામાં જ રહેશે અને એના કારણે અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે. બીજી એક વાત, તમે જ્યારે પણ અથાણું, પાપડ કંઈ પણ બનાવો ત્યારે હંમેશા આખું મીઠુંનો ઉપયોગ કરવાનો. તો અહીં મેં બે કિલો કેરીની સામે ત્રણસો ગ્રામ આખું મીઠું લીધું છે અને એને આપણે શેકી લઈશું. શેકવાથી મીઠાની અંદર જે ભેજ હોય છે એ બધો નીકળી જાય છે અને જેના કારણે અથાણું બગડતું નથી. અને આપણે કેરીને આથવાના નથી એટલા માટે મીઠું આટલું વધારે લીધું છે, કારણ કે મીઠું એક પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે, એટલે એ અથાણાને બગડવા નથી દેતું. મીઠાને શેકાતા પાંચેક મિનિટ જેટલો સમય લાગ્યો છે, તો હવે આપણે એને ઠંડુ થવા માટે મૂકી દઈશું અને એ ઠંડુ થાય એટલે આપણે એનો મિક્સરમાં પાવડર બનાવી દઈશું. તો મીઠું ઠંડુ થઈ ગયા પછી મેં એનો પાવડર બનાવી લીધો છે અને એના સિવાય મેં લીધી છે વીસ ગ્રામ અથાણાની હિંગ. અથાણાની સ્પેશિયલ હિંગ આવતી હોય છે અને એ માર્કેટમાં મળતી હોય છે, તો એ જ હિંગ લેવાની.
ત્યાર પછી લીધા છે બસો ગ્રામ મેથીના કુરિયા, એંસી ગ્રામ લીધું છે કાશ્મીરી મરચું અને એંસી ગ્રામ લીધું છે રેશમ પટ્ટી મરચું. આ પણ અથાણાનું સ્પેશિયલ મરચું હોય છે અને એ બજારમાં મળતું જ હોય છે. હવે સૌથી પહેલાં એક થાળી લઈ લઈશું અને ફરતેના ભાગે મીઠાની રિંગ કરીશું. જૂના જમાનામાં કદાચ વજનથી માપીને સામગ્રી નહીં લેતા હોય અને આ જ રીતે વસ્તુ માપતા હશે, એટલે આ રીતની પરંપરા પડી ગઈ હશે જે ટ્રેડિશનલી હજી પણ ચાલતી આવે છે. હવે મીઠાની વચ્ચે મૂકી દઈશું મેથીના કુરિયા અને વચ્ચે સહેજ ખાડો કરીને હિંગ મૂકી દઈશું. હવે વઘારિયામાં મેં ત્રણ મોટી ચમચી જેટલું શીંગતેલ લીધું છે અને એનાથી આપણે વઘાર કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં એક મોટી ચમચી ભરીને રાઈ ઉમેરી દેવાની અને બે ત્રણ ઉમેરી દેવાના સૂકા વઘારના મરચાં. હવે વઘાર તૈયાર થાય એટલે આપણે જે થાળી તૈયાર કરી છે એની વચ્ચોવચ્ચ આપણે રેડી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. લાલ મરચાંનો પાવડર આપણે અત્યારે એટલા માટે નથી ઉમેર્યો કે ઉપર ગરમ ગરમ વઘાર પડવાથી મરચાંનો રંગ કાળો પડી જતો હોય છે. હવે બધું મિક્સ કર્યા પછી મસાલો મને હજી થોડો સૂકો લાગે છે તો બે ત્રણ ચમચી તેલ હજી મેં ગરમ કરીને ઉમેર્યું છે અને એને આપણે ફરીથી સરસ રીતે ફરીથી મિક્સ કરી દઈશું. હવે મેથી, મીઠું અને હિંગવાળો મસાલો સરસ ઠંડો થઈ જાય ત્યાર પછી આપણે એને એક બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી કાશ્મીરી મરચું અને રેશમ પટ્ટી મરચું બંને અંદર ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આ મસાલો કેરીમાં ભરવા માટે તૈયાર છે. તો આ મસાલો આપણે કેરીની અંદર દાબી દાબીને ભરી દેવાનો. ચમચીથી અથવા હાથથી તમને જે રીતે ફાવે એ રીતે ભરવાનો. આ અથાણાની રીત હું મારા મમ્મી પાસેથી શીખી છું અને મારા મમ્મીના હાથના અથાણા આખા કુટુંબમાં વખણાય છે. અને હા, બીજી એક વાત, આપણે કેરીમાં જે નીચા તરફથી કટ લગાવ્યા છે એના બદલે તમે કેરીના નીચેના ભાગથી પણ કટ લગાવી શકો છો. એમ કરવાથી કેરી કટ લગાવ્યા પછી પણ છૂટી નથી પડી જતી. મસાલો કેરીમાં દાબી દાબીને ભરવાનો અને જેટલો ભરાય એટલો વધારે ભરવાનો અને ચમચીથી અથવા હાથથી તમને જે રીતે ફાવે એ રીતે ભરવાનો. તો આ રીતે મેં બધી કેરીમાં મસાલો ભરી દીધો છે અને બધી કેરી ભરી દીધા પછી થોડો મસાલો બચ્યો છે, જેને પણ આપણે બરણીમાં વચ્ચે વચ્ચે ભરી લઈશું. તો અથાણા માટે હંમેશા કાચની બરણીનો ઉપયોગ કરવાનો અને બરણીને સરસ રીતે સાફ કરી અને તડકામાં મૂકી દેવાની, જેથી એનો બધો ભેજ ઉડી જાય. તો બરણીમાં સૌથી પહેલાં થોડો મસાલો પાથરી દેવાનો અને ત્યાર પછી ભરેલી કેરી સીધી મૂકી દેવાની. તો એક પછી એક બધી કેરી દબાવી દબાવીને ભરવાની. કેરી આખી છે એટલે થોડી ગેપ તો રહેશે, પણ શક્ય એટલું દબાણ આપીને ભરવાની અને વચ્ચે વચ્ચે મસાલો પણ ભરતા જવાનો. આખી બરણી ભરાઈ ગઈ છે અને એક કેરી અને થોડો મસાલો હજી બચ્યો છે.
પણ પાંચ છ કલાક પછી આપણે ફરીથી થોડું ચમચાથી દબાવીશું એટલે કેરી નીચે જતી રહેશે અને બધી કેરી અંદર સમાઈ જશે. તો અત્યારે બરણીને બંધ કરીને મૂકી દેવાની અને ચોવીસ કલાક પછી આપણે એમાં તેલ રેડીશું. તો હવે ચોવીસ કલાક થઈ ગયા છે અને જે બાકી બચેલી એક કેરી અને થોડો મસાલો હતો એ પણ મેં ચાર પાંચ કલાક પછી ભરી દીધા હતા. તો હવે આપણે એમાં તેલ રેડીશું. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગુજરાતી અથાણા હંમેશા શીંગ તેલમાં બનતા હોય છે અને આજકાલ કાચી ઘાણીના તેલનો ટ્રેન્ડ ચાલે છે, તો અથાણા પાપડમાં કાચી ઘાણીના તેલનો ઉપયોગ કરવાનો નહીં, નહીં તો તમારા અથાણા પાપડ બધું બગડી જશે. હવે અહીં મેં પાંચસો એમએલ જેટલું તેલ ગરમ કરી અને ઠંડુ કરી દીધું છે. અથાણામાં હંમેશા ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ જ ઉપયોગમાં લેવાનું. તેલને ધુમાડા નીકળે એટલું ગરમ કરવાનું અને ત્યાર પછી એને એકદમ ઠંડુ થવા દેવાનું અને ત્યાર પછી એને અથાણામાં રેડી દેવાનું. તો બધા અથાણા ડૂબે એટલું તેલ બરણીમાં રેડી દેવાનું, તો જ તમારું અથાણું આખું વરસ નહીં બગડે. દેખાય છે ને એકદમ મોંમાં પાણી આવે એવું અથાણું? ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બને છે આ અથાણું. તમે એને શાક રોટલી અને દાળ ભાત સાથે ખાઈ શકો છો. આ અથાણું તમે થાળીમાં મૂકશો ને એટલે દાળ શાક ગમે એવા બન્યા હશે ને તો પણ તમને કોઈ ફરિયાદ નહીં આવશે. હવે તેલ રેડી દીધા પછી બરણી બરાબર ફીટ બંધ કરી દેવાની અને એના ઉપર એક કપડું બાંધી દેવાનું, જેથી ઝીણી મસી ઉડીને અંદર ન બેસી જાય. હવે પંદર વીસ દિવસ પછી આ અથાણું ખાવા લાયક થઈ જશે. તેલ રેડ્યાને દસ કલાક થયા છે અને એક કેરી હું બહાર કાઢીને બતાવું છું, તો તમે જોઈ શકો છો કેટલું ચટપટું અને કેટલું ટેસ્ટી દેખાય છે આ અથાણું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.